નમસ્કાર શિક્ષક મિત્રો તથા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ Atik Vahora માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે તમારા માટે લઈને આવી ગયા છે દ્વિતીય સત્રાંત કસોટી પેપર સોલ્યુશન. મિત્રો, આ વિડીયોની અંદર આપણે પેપરના તમામ પ્રશ્નોનું સોલ્યુશન જોવાના છે, જેથી કરીને તમે છેલ્લે કોમેન્ટ કરી શકો કે તમારા કેટલા માર્ક્સ આવ્યા. જો મિત્રો તમે પહેલી જ વખત આ ચેનલ પર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરશો, જેથી આવનારા તમામ ધોરણના અને તમામ વિષયના પેપરના સોલ્યુશનની નોટિફિકેશન તમને મળતી રહે. આ સાથે આ ચેનલ પર કેટલાક મજાના બાળ અભિનય ગીત, સ્કૂલની અવનવી પ્રવૃત્તિઓ, એક્ટિવિટીઝ અને સાથે વાર્તાઓ અને બીજા ઘણા બધા મજાના વિડીયો મૂકેલા છે, જે આપ નિહાળશો. તો મિત્રો, આ વિડીયોને તમારા તમામ કોન્ટેક્ટ અને તમારા તમામ ગ્રુપમાં ફોરવર્ડ કરશો, જેથી દરેકને આ વિડીયોના લાભ મળી રહે. ધન્યવાદ.
તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ, વાર શુક્રવાર, ધોરણ સાત, વિષય અંગ્રેજીના પેપરનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન નંબર એક, આપેલા પરિચ્છેદ વાંચી તેની નીચે આપેલા પ્રશ્નોનો જવાબ આપો. પહેલો question, write full form from M E G A. તો એનું ફૂલ ફોર્મ અહીં આપેલું છે Metro Link Express for Gandhinagar and Ahmedabad. બરાબર છે, આટલા વાક્યમાં લખવાનું થાય છે. બીજું, what is the cost of M E G A project? તો એની કોસ્ટ આપી છે, the cost of this project about one thousand two hundred crore. બરાબર છે, તે પ્રશ્ન અહીંયા જવાબ લખવાનો. ત્રીજું, how many phase does the metro rail project have? તો this metro rail project has two phase. Okay. ચોથું, list the three lines of metro rail. તો north south corridor, east west corridor and underground corridor, આ ત્રણ કોરિડોરમાં ફેઝમાં છે. પાંચમું, total length of the three lines will be seventy six kilometer, તો ટ્રુ આવશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર બીજો, આપેલા નકશાને આધારે ખરા છે કે ખોટા તે લખો. પહેલું ખોટું આવશે, ફોલ્સ, બીજું ખરું આવશે, ત્રીજું ખોટું આવશે, ચોથું ખરું આવશે, પાંચમું ખોટું આવશે. ટ્રુ ફોલ્સ ટ્રુ ફોલ્સનો એફ અને ટી લખેલા છે. પ્રશ્ન નંબર ત્રણ, વાક્યો ધ્યાનથી વાંચો અને નમૂના પ્રમાણે પ્રશ્ન બનાવો. તો do Navratri means nine nights question mark. Do women wear chaniya choli question mark. Does Kavita goes to the market? Does Tiny Toys join in Garba? બધામાં ક્વેશ્ચન માર્ક કરવાના. Does Ketaki like like to the play Garba? બરાબર, ક્વેશ્ચન માર્ક કરવાના છે.
નેક્સ્ટ પ્રશ્ન નંબર ચાર, રેખાંકિત શબ્દ ઉત્તર મેળવવા ડબલ્યુ એચ ક્વેશ્ચન પ્રશ્નનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવો. તો અહીં જે લીટી દોરેલા શબ્દ છે એને દૂર કરી આપણે ડબલ્યુ એચ ક્વેશ્ચન જે છે એનો ઉપયોગ કરી પ્રશ્ન બનાવવાનો છે. તો પહેલું, soldier soldier ground the grubs. હવે એમાં સોલ્જરને કાઢીને હુ લગાવીને પ્રશ્નાર્થ બનાવી દેવાનો છે. તો who ground the grub. Okay, next second, the elephant live in the forest. તો એની જગ્યાએ વેર વાપરવાનું, તો where where live the elephant એવી રીતે થશે ને, where live the elephants in forest આપણે દૂર કરી દઈશું. Mister Mister S K Desai is a doctor. તો what is Mister S K Desai, right? ચોથું, the class will start at eleven thirty. તો શું કરશું? When will class start? When will the class start? Okay, પાછો ક્વેશ્ચનમાં, the Keen ant live for about fifteen years. તો who lives lives for about fifteen years? આમાં એવી રીતે થશે. નેક્સ્ટ પ્રશ્ન નંબર પાંચ, યોગ્ય જોડકા જોડી ફરીથી વાક્ય ફરીથી લખો. તો આમાં શું કરવાનું છે? તો થર્ડ તો કયું આવશે? ત્રીજા નંબરનું, ટ્વેલ્થ, ફર્સ્ટ, ફોર્થ અને સેકન્ડ. ઓકે, એકદમ સહેલું છે, આવડે એવું જ છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર છ, લેમન જ્યુસ બનાવવાની પ્રક્રિયાને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો cut the lemon in half એ પણ પહેલું આવી શકે, અથવા તો pour some water in the glass એ પણ પહેલાં આવી શકે, જે લોકો ચાલે. Cut the lemon into half એટલે અડધું લીંબુ કાપો. Squeeze the lemon into the glass, ગ્લાસમાં પછી તેને નીચોવો. ત્રીજું, pour some water in the glass. ચોથું, એડ સુગર એન્ડ સોલ્ટ અને પાંચમું, mix the lemon juice well. બરાબર છે. તો આ પ્રમાણે લીંબુ જ્યુસ બનાવવાનું છે. નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત, જાહેરાત ધ્યાનપૂર્વક વાંચો, તેના આધારે પ્રશ્નના જવાબ લખો. પહેલો પ્રશ્ન છે, what is the name of the shop? તો the name of the shop is Chandni Dresses. Okay, next, are dress are children available in the shop? તો યસ. ત્રીજું, what will you buy from this shelf? Shirt, T shirt, frock, party dress, બધું ગમે તે લખી શકાય, વિદ્યાર્થીઓને જે ગમે લખી શકે છે. ચોથું, where is Chandni Dresses? તો એમજી રોડ, દાહોદ. પાંચમું, there the shop is open on the all day. તો સાચું છે, બધા દિવસે ખુલ્લી રહે છે. નીચે ત્રણ વ્યવસાયકારોની ક્રિયા મિક્સ થઈ ગઈ છે, તેને કોષ્ટકના સ્વરૂપમાં જુદી પાડો. તો અહીં પહેલું જે શું છે જોઈએ, ડૉક્ટર લઈએ, બીજો ફાર્મર અને ત્રીજું ટેલર છે. તો પહેલું વાંચતા જઈએ કે પહેલી જે ક્રિયા છે પ્લક the fields એ ફાર્મરમાં આવશે, મેઝર the cloth એ ટેલરમાં આવશે, એક્ઝામિન the patient તો ડૉક્ટરમાં આવશે, ગીવ the medicines તો ડૉક્ટરમાં આવશે, cut the clothes into shape તો ટેલરમાં આવશે, સ્ટીચ ફેશનેબલ ક્લોથિસ તો ટેલરમાં આવશે, ક્યો કેર the patient તો ડૉક્ટરમાં આવશે, સો the seed તો ફાર્મરમાં આવશે, Sprinkling pesticide on the farm, pesticide on the farm તો પેસ્ટિસાઇડ કોણ નાખશે? તો ફાર્મર નાખશે. ગેટ્સ અ ગુડ ક્રોપ તો કોણ આવશે? ફાર્મર આવશે. ઓકે, અહીં નંબર લખેલા જ છે, એ પ્રમાણે લખવાનું. પ્રશ્ન નંબર નવ, આપેલા સમયપત્રકનો અભ્યાસ કરી તેના આધારે નીચેના પ્રશ્નો જવાબ આપો. તો જોઈએ પહેલું, When will the Janta Express arrive? તો the Janta Express will arrive ten ten. What is the train number of Vande Bharat? તો one nine two zero zero eight. Okay. Shatabdi Express arrive eighteen five તો ખોટું આવશે. શતાબ્દી એક્સપ્રેસ છે ને, Shatabdi Express arrive, Shatabdi Express arrive તો અઢાર એટીન, પણ આપણે ડિપાર્ચરમાં આવશે એટલે આ ખોટું આવશે વાક્ય, બરાબર છે. MEMU local halt for five minutes. How many trains are there in the time table? તો there are four trains in the time table. ખરા નિશાની કરવાની છે, તો શું આવશે? Shankar does not take a tea. એના પછી આવશે Shiv likes music. Shiv try to prepare a robot in a laboratory. Does Shankar go to bed? Shiv and Shankar usually play chess. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી પત્ર પૂર્ણ કરવાનો છે. તો પહેલી ખાલી જગ્યામાં શું આવશે? સરસપુર. બીજી ખાલી જગ્યાની અંદર આવશે November fourteen two thousand twenty two. Okay, ત્રીજી ખાલી જગ્યાની આવશે the Gir national park. ચોથી ખાલી જગ્યામાં આવશે એશિયાટિક લાયન અને પાંચમીમાં આવશે your parents. Okay, ધન્યવાદ. જો મિત્રો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા તમામ વિડીયો નોટિફિકેશન તમને મળે છે. આભાર.